છે, એક પત્નીનો નિયમ છે મારે કેવટ, મારે એક પત્નીનો નિયમ છે, મારે વ્રત છે. અને આ રીતે કેવટ ભગવાન ભગવાનના પગ ધોવે છે એના પરિવાર સાથે. જુઓ આ કેવટ શું સમજાવે છે, ધર્મનું કાર્ય કરો તો એકલા ના કરો, છાના માના ના કરો, પોતાના પરિવાર, કુટુંબ, ભાઈ બધાને સાથે રાખી અને કેવટની જેમ ધર્મનું કાર્ય કરવું. ભગવાનના પગ ધોવે છે અને ભગવાનની અંજલિ લે છે, પગ ધોઈને ચરણામૃત લે છે અને કેવટ હવે ભગવાનને પાર કરાવે છે. પાર કરાવતો કરાવતો ભગવાનને અનેક પ્રશ્નો પૂછે છે. જો કેવટ ભગવાનને પ્રશ્ન પૂછે છે અને ભગવાન કહે છે કે કેવટ, હું તને ઉતરાઈમાં શું આપું? મારી પાસે કંઈ નથી, પણ એક વીંટી છે, નાની વીંટી આ જાનકીના હાથમાં છે, એ હું તને ઉતરાઈ આપું. એટલે કેવટ સુંદર કહે છે કે આપ પણ ઉતરાઈ કરો છો અને હું પણ ઉતરાઈ કરું છું. આપ આખા સંસારને ભવ પાર કરાવો છો અને હું ગંગા પાર કરાવું છું. આપણે બે એક જ સમાજના છીએ, આપણે બે અલગ છીએ નહીં. છેવટે તો પાર કરાવી છે. રામ ભવ પાર કરાવે, આ ગંગા પાર કરાવે. હવે જ્યારે ભગવાન ગંગા પાર થાય છે એ વખતે કેવટ કહે છે કે ભગવાન, મને એક વચન આપો. કયું વચન? લક્ષ્મણ હસવા લાગે છે કે વચન માટે તો અહીં આવ્યા છે ને પાછું વચન ઊભું ને ઊભું. લક્ષ્મણ કહે છે ભગવાન હવે વચન ના આપો, આ વચન માટે તો વન આવ્યું છે. ભગવાન લક્ષ્મણજીને શાંત રાખે છે. ભગવાન કહે છે બોલ કેવટ. તો કે ભગવાન, જ્યારે તમને ચૌદ વર્ષ પૂરા થાય અને તમે વનમાંથી પાછા ફરો તો તમે આ ગંગા કોઠે આવજો, આવજો ને આવજો. એક સમજવા જેવું છે, એ જ દિવસથી કેવટે એ હોળી ગંગા કોઠે મૂકી દીધી અને રામ નામમાં લાગી ગયો. જો જેને ચોટ લાગવી જોઈએ, ચોટ ભગવાનના નામની ચોટ લાગવી જોઈએ, જેસલ જાડેજાને લાગી હતી એવા વેણ લાગવા જોઈએ. પણ આ જીવ તો ગમે એટલા વેણ સોંભળે પણ ચોટ લાગતી નથી. રામ નામની ચોટ એ કેવટને ચોટ લાગી, હોળી ત્યાં મૂકી અને રામ નામમાં લીન થઈ ગયો. ચૌદ વર્ષ સુધી એ પોતાના ઘેર નથી ગયો, પોતાના પરિવારને મળ્યો નથી. રામ નામમાં લીન થઈને જ્યારે ભગવાન પુષ્પક વિમાનમાં પાછા આવે છે ત્યારે વિભીષણને કહે છે, વિભીષણ ગંગા કોઠે ઉતારો. વિભીષણ કહે છે અયોધ્યા આવ્યું નથી, આજ મારું અયોધ્યા છે. જો મારો કેવટ ચૌદ વર્ષથી મારું ભજન કરે છે, જો રામ નામ હોય એ જ અયોધ્યા.
જે રામ નામ હોય એ જ અયોધ્યા. તો કેવટ એ વખતે ભગવાન પુષ્પક વિમાન ઉતારી અને કેવટને સાથે અયોધ્યામાં લાવે છે. એ એ ગૃહ રાજાને પણ અયોધ્યા સાથે લાવે છે. ભગવાન કોઈને ભૂલતા નથી. જેને જેને સહકાર કર્યો ભગવાન કોઈને ભૂલ્યા નથી. તો હવે ભગવાન ગંગા પાર કરી અને ગૃહ રાજા કહે છે કે ભગવાન, અહીં ચિત્રકૂટ નામે પર્વત છે. જુઓ, ચિત્રકૂટનું ખૂબ મહત્વ છે. તુલસી બાબાને રામ મળ્યા તો ચિત્રકૂટ પર મળ્યા હતા. હાલ હનુમાનજી પણ ચિત્રકૂટ પર છે. ભગવાન શિવ પણ કાશીમાંથી વારંવાર વૃંદાવન અને ચિત્રકૂટમાં વટા મારે છે. કેમ? મારો રામ અને કૃષ્ણની રજ પડી છે, મારા રામ અને કૃષ્ણની રજ પડી છે. તો હવે ચિત્રકૂટમાં આવી અને ગૃહ રાજા ઝૂંપડી કરે છે, સુંદર ઝૂંપડી કરે છે અને ભગવાન ચિત્રકૂટમાં વાસ કરે છે. હવે આ બાજુ રાજા દશરથ રામ રામમાં પોતાનો દેહ છોડે છે. રામ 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 કરી ચૌદ વખત રામ બોલી, ચૌદ વર્ષનો વનવાસ આપ્યો, ચૌદ વખત રામ બોલી અને રામ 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 બોલી અને પોતાનો પ્રાણ, દશરથ રાજા એ પોતાનો પ્રાણ છોડે છે. વશિષ્ઠ મુનિ હવે સમજે છે કે ચાર ભાઈઓમાંથી એકે ઘેર નથી. એની પહેલા કૌશલ્યાને રાજા દશરથ એક વર્ણન કરે છે. એ રાતે રાજા દશરથ એક વર્ણન કરે છે કે હે કૌશલ્યા, મને વર્ષો પહેલાનો એક પ્રસંગ યાદ આવ્યો. કયો પ્રસંગ?